મારું નામ ભોજરાજ ગોપાલભાઈ ગઢવી, હાલે મુંદ્રા બારોઈ નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકેની જવાબદારી વહન કરું છું. મુંદ્રામાં રામનવમીનો ઉત્સવ વર્ષોથી મનાવાય છે, પણ આ વર્ષે વિશેષ મહત્ત્વ એટલા માટે છે કે અત્યાર સુધી ભગવાન રામને આપણે વનવાસી રામ તરીકે આ ઉત્સવ ઉજવતા હતા અને અત્યારે 500 વર્ષથી પણ વધારે વર્ષો બાદ ભગવાન રામ જ્યારે અયોધ્યામાં બિરાજમાન થયા છે, ત્યારે આ વખતે રાજા રામ તરીકે આપણે આ ઉત્સવ ઉજવશું અને મુંદ્રામાં વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ સમસ્ત સનાતન સમાજને સાથે રાખી અને આ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જેમાં આ વખતે આ ઉત્સવની મુખ્ય વિશેષતા છે કે ભગવાન શ્રી વિષ્ણુના દશા અવતારની અલગ અલગ ઝાંખીઓ રાખવામાં આવેલ છે. એ સિવાય મુંદ્રાના સમસ્ત સનાતન સમાજ, ગુજરાતી જેટલા ગુજરાતના જેટલા સમાજ છે એ અને ગુજરાત બહારથી પણ જે સમાજ પોતાની કર્મભૂમિ મુંદ્રાને બનાવેલ છે, તો એ સૌ સનાતન સમાજ દ્વારા પોતાના વિસ્તારની એક ટ્રેડિશનલ ઝાંખી દ્વારા આ અહીંયા ઝાંખીઓ રજૂ કરવામાં આવશે. એટલે અંદાજિત 30થી 35 જેટલી ઝાંખીઓ નીકળશે. એ હિસાબે આજના આ ઉત્સવમાં અંદાજિત 7000થી પણ વધારે વસ્તી જોડાવાની છે, વધારે માનવ મહેરામણ ઉમટવાનો છે. તો આ પ્રસંગે મુંદ્રાવાસીઓને પણ એક અપીલ છે, આપ સૌ પણ આ પ્રસંગે જોડાઓ. આજ સાંજે 4 વાગ્યાથી કરી અને 8 વાગ્યા સુધીનો આ મહોત્સવ છે. મુંદ્રામાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા ઉજવવામાં આવશે, જેમાં વિવિધ સમાજો પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આવવાના છે. તો આ પ્રસંગે સૌ જોડાશે અને આજના આ રામનવમી પ્રસંગે સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ.
મુંદ્રાની જનતા માટે ખુશ ખબર. લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુંદ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે.
શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુંદ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.